જસદણમાં પટેલ સમાજના આગેવાનનું મૃત્યુ થતાં તેમના આઘાતમાં તેમની પુત્રીનું પણ મૃત્યુ નિપજ્યું હતું. આમ પિતાની પાછળ પુત્રીએ પણ અનંતની વાટ પકડી હતી. માત્ર ત્રણ કલાકના સમયગાળામાં પિતા પુત્રી બંનેએ અનંતની વાટ પકડી લીધી હતી. પટેલ સમાજમાં શોકની લાગણી છવાઈ ગઈ. હવે જસદણ AAMTAK NEWS બ્યુરોમાંથી રસિક વિસાવાડિયાનો એક વિસ્તૃત અહેવાલ. જસદણ ખાતે રહેતા પટેલ પરિવારના વડીલનું હૃદયરોગનો હુમલામાંથી અવસાન થતાં તેની જાણ જસદણ તાલુકાના આટકોટ ખાતે રહેતી તેમની દીકરીને થઈ હતી. દીકરીને પણ અચાનક પિતાના વિરહમાં હાર્ટ એટેક આવી જતાં તેમનું પણ મૃત્યુ નીપજ્યું હતું. આમ પિતા પાછળ પુત્રીએ પણ વાટ પકડી લીધી હતી. જસદણના આટકોટના પટેલ સમાજમાં શોકની લાગણી ફેલાઈ ગઈ હતી. જસદણ ખાતે રહેતા પટેલ રવજીભાઈ ગજરાને હાર્ટ એટેક આવતા તેમનું અવસાન થયું હતું. રવજીભાઈના અવસાનની ખબર તેમના પુત્રી જસદણ તાલુકાના આટકોટ ખાતે સાસરે રહે છે તે દીકરી હંસાબેન ઉકાભાઈ હિરપરાને થતાં તેમને પણ આઘાતમાં એટેક આવી ગયો હતો. તેમને સારવાર માટે ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો, જ્યાં તેમનું પણ મૃત્યુ થયું હતું. આમ પિતાની પાછળ તેમની પુત્રી હંસાબેને પણ અનંતની વાટ પકડી હતી. માત્ર ત્રણ કલાકના સમયગાળામાં પિતા પુત્રી બંનેએ અનંતની વાટ પકડી હતી. પટેલ સમાજમાં શોકની લાગણી છવાઈ ગઈ હતી. સૌએ શ્રદ્ધાસુમન અર્પણ કર્યા હતા.